નમસ્તે, રામ રામ, સીતારામ, સ્વાગત છે વિડીયોમાં. અને આજ જાઉં સાંદિપની આશ્રમ. કુંજલની પરીક્ષા છે ગુજકેટની આજ. પછી રાજકોટ ત્યાં પરીક્ષા દેવા આવી. પછી 10 વાગ્યા, 9:30 વાગ્યાનો ટાઈમ છે. સાંદિપની છે ત્યાં પાછળ નિશાળમાં સેન્ટર આપ્યો, ત્યાં નંબર. એવું ચા બનાવી જાય તો ચા પીને જઈએ, તો પછી ચા કે ત્યાં પીવાની માથાકૂટ નહીં, બહાર નીકળવું નહીં. અને ત્યાં પરીક્ષા કુંજલ દઈએ ને હું બધા આજે વિડીયો શૂટ કરવાનો હોય ને ગાયોના ને મંદિરના, એટલે વિડીયો મૂક્યો આપણે, તે વિડીયો જોજો પાછો. આખો દી ત્યાં ખોટી થવાનો હોય બપોર સુધી 2 વાગ્યા સુધી એક્ઝામ હે. ત્યાં સુધી હું હાવ ફ્રી જઈ હતી, એમાં બધું વિડીયો ઉતાર લે મંદિરનો ને ગૌશાળાનો ને બધું જે જે જોવા જેવું છે. એટલે પછી આપણે પાછા વિડીયો મૂક્યો તે બધા વિડીયો જો. આ ચા બને ગયો તે ચા પીએ લઈએ અને પછી જઈએ. 9:30 ત્યાં પહોંચવાનું હોય તો હમણાં પૂગી જાય. તૈયાર થઈ ગયા, ચા પીવાનું બાકી છે. હાલો ભાઈ, આપો ચા. ચા બને ગયો. હાલે કોઈ ચા બને ગયો રેડી. ફીણવાળો ફીણવાળી વાળો મસ્ત ચા બન્યો.
હમ.
તમારો હોસ્ટેલ હોય ફીણવાળો ચા?
ના, પીણવાળું બસ.
દૂધમાં ફીણ હોય ગયા, સોસામાં ફીણ. આ તો હમણાં જ ભીંડ હોય તાજું દૂધ, એટલે ફીણવાળો ચા બનાવે. નાસ્તો તો ત્યાં 1 કલાકનો હોય છે બ્રેક, એ હતી બપોરે કરી લઈ હો. ત્યાં બગીચામાં બે 10થી 12 વાગ્યાનો ટાઈમ હે પેપર, પછી 1 વાગ્યા સુધીની રિસેસ.
નાસ્તો તો ભેરો લીધો ને.
હા, 1 વાગે પાછું પેપર 2 વાગ્યા સુધી. બપોરે નાસ્તો કરી લઈ ભેગો લીધો, પછી 2 વાગે રવાના પાછા ઘેર. હાલો જઈએ અમે દર્શન કરવાના હરિમંદિરના. ત્યાં આવી ગયો હરિમંદિરે. ત્યાં બધા દર્શનાર્થી આ મંદિર ફુવારા ચાલુ છે. અહીંથી પાણી ખેંચે, ઝાડવામાં પાછું વ્યૂ જાય. આ કંઈક ઝાડવાના મૂળિયા એ કાઢી નાખ્યા આપણે.
આપણે દર્શન કરાવી જતા આવીએ હવે. અને આરતી ચાલુ લાગે અત્યારે તો. હવે બૂટ ચંપલ કાઢવા જઈએ, આ બાજુ કાઢી નાખીએ અહીંયા. કે કાંઈ રમત ગમતની હરીફાઈ કોમ્પિટિશન, ત્યાં બાળકો દોડનું, નાના નાના છોકરાઓને. જો અહીં દોડ્યા છે, દોડનું હોય. ને આ બિલ્ડિંગમાં કુંજલને ગુજકેટની એક્ઝામ હે, એની એક્ઝામ આપે. હું આ બધું જોવા આવ્યો આ બાજુ ગૌશાળાના. આ બિલ્ડિંગમાં કુંજલ 10 વાગે પેપર હે, 12 વાગે હમણાં પેપર પૂરું થાય બહાર આવી પાસે, એટલે તો હું ત્યાં પૂગી જાય પાસે. અને આ હરિમંદિર આ દેખાય ધજાઈ. વૃક્ષો બહુ આવે, આ કેળીઓ ને બધા ખાતર નાખેલા જો ધોરિયાઓ મને આ લોટણ કેળિયું લાગે. અહીંયા ધૂળ ઠલવેલી છે આવી. અહીંયા ધૂળ ખાપિયા જેવી. આ બાજુ નીલાળો વાવેતર, આ વાટીઓ બધે નીલાળા છે ગાયો. આ ઘણી જગ્યા પર. આ બાજુ વાહન ને પડ્યા, એમાં બધા રહેતા ને સ્ટાફ ને માણસો ને.
બધો નીલાળો જ છે, ઘણા આગળ સુધી. જવાર વાવેલે ગાય માટે જ્યાં સારું કોરવીને વાવેલે તોરિયા નખાઈ ગયા પહેલેથી. આ ખેતર ખેડેલ પડ્યું, રોટાવેટર મારે. આ બસો સ્કૂલ પણ અહીં 1થી 12 ધોરણ સુધીની અને મંદિરની બસો લાગે, બધી બસો અહીં. પછી આ નીલાળો પાછો આ રસ્તો બહાર નીકળવાનો હોય, મંદિરની બાજુમાં થઈ આ બાજુ જાય. અહીંયા ગૌશાળા આગળ એક ટોલી પડી જાય. આવો બધો નજારો હોય સાંદિપની આશ્રમ. હજી ઓલી બાજુ પણ નાના મંદિર હોય, આ મંદિરથી દક્ષિણ બાજુ ત્યાં જે ઓલા વિદ્યાર્થી ભણતા હોય એની સ્કૂલનો હે, સ્કૂલ તો ભણે ઋષિ કુમાર કે એના એ બાજુ બધું એનું સ્કૂલ છે. આ મંદિરથી દક્ષિણમાં, આ બધું આ મંદિરથી ઉત્તર બાજુ. મારે તો ટાઈમ હતો એટલે બધું જોવાઈ જાય. ટાઈમ લઈને આવું છે બધું જોવું ને તો 10થી 2 વાગ્યા સુધી 4 કલાકનો ટાઈમ છે મારી પાસે જોવાનો કરવાનો. લગભગ બધા અહીં જોવાઈ જાય. બેહવાની મજા આવે. હું આ રસ્તો ને બે બાજુ જાળવા નાળિયેરીની. અહીંયા નાનું મંદિર છે. આરામ કર, તડકો હોય ને. જ્યાં એક્ઝામ સેન્ટર હે કુંજલ પરીક્ષાનું છૂટે ગયા વાટે હાલ.
પેપર પૂરું થઈ ગયું. જો હમણાં બધા મંડ્યા નહીં કરવા બરોબર આવે છે આગળ. પેલા 10થી 12નો ટાઈમ હતો, પછી કલાકનો રિસેસ, પછી 1થી 2નો. હા, એ બધા વાત જોવાનું લેવા વાળા વિદ્યાર્થી વાત જોઈને ઊભા વાલી નીકળવી જોઈએ કુંજલ. પણ આમાં બિલ્ડિંગ મોટું અને ઉપલે મારી હોય એટલે ફૂગવામાં વાર લાગે. બાકી હમણાં આવી જાય, હવે નવરી હમણાં કાલ વહી જાય રાજકોટ. આ બધા માહિતી વાળા ઠેલીઓ આપે ગયા બધા પ્રાઇવેટ કોર્સ વાળા. એટલે આ બાજુ વાલી ઊભા છે. જવા માંડ્યા વિદ્યાર્થી હવે અંદરથી. સાંદિપની આશ્રમમાં સ્કૂલ હે, સાંદીપની ગુરુકુળ, ઇંગ્લિશ ગુજરાતી મીડિયમ. અહીંયા સેન્ટર હે. કુંજલને લગભગ ઉપલો માળે એટલે ફૂગવામાં વાર લાગે. બે માળી નંબર હે એ આવે. સતનભાઈ મજામાં? ફોટો બોટો પાડી લીધા?
હા.
જો પાછા. સારું. આ કુંજલ ગઈ તાર કહેતી કે અમારે કે સ્કૂલ નો ઉતારજો કે આગળ યાદ આવ્યું કે હાલો ઉતારવાનું.
ના ના, બરાબર છે.
ક્યાં કાજલ હજે પાછળ આવે ને?
દેખાવા જોઈએ બધા.
મજા આવે ને ચેતનભાઈ?
હા, સારું હો.
અને આજે અહીં જો અહીં અમારા સ્કૂલ ટાઈમના ફ્રેન્ડ્સ ભાઈબંધ પણ ભેગા થયા. જો ભાઈ લક્ષ્મણ અમે ની ભેગા ભણતા ને આજે એના દીકરીની પણ એક્ઝામ છે એટલે અહીં ભેગા થઈ ગયા. એક બે બીજા ભાઈબંધ પણ ભેગા થઈ ગયા હતા.